મમ્મી, જો દુનિયામાં હે ને તમારા જેવા સાસુ હોય ને તો એક દીકરી હે ને સાસરે આવતા ક્યારેય ન બીવે.
એ વાત યાદ રાખો, માં દીકરી બનીને રહ્યો, કોઈ દિવસ ઘરમાં વાંધો નહીં આવે.
મમ્મી, અહીં આવો તો.
હા.
જો મેં કેવી મસ્ત
હકન અસલ મહેંદી, હકન મસ્તીની મહેંદી હો આ તો.
છે ને.
હમ હમ
પણ મમ્મી, મને તરસ લાગી છે.
લે, એમાં શું મૂંઝાવું હું? હમણાં પાણી ભરી આવું તમારા હાટું, લે.
પણ મમ્મી, મારે પીવું કે મારા હાથ તો જો.
પણ હું તમને પાવું, લે આ લ્યો, પી લ્યો આપણે પાણી. મહેંદી બહુ વિખાઈ ન જાય હો. લાડવો થોડોક ખાઈ લ્યો.
ના મમ્મી, મને ભૂખ નથી.
અરે થોડોક ખાઈ લો, કઈ વારનું અહીંયા મહેંદી મૂકી કઈ ખાધું નથી. લ્યો થોડોક.
ના ના, મારે નથી ખાવું.
અરે એમ ન થાય, લ્યો થોડોક થોડોક. બીજું કઈ ખાવું છે?
હમ હમ
કેવા હે લાડવા?
મસ્ત હે.
મસ્ત હે. લ્યો મૂકી આવું, ખાવું છે? દઉં હજી આટલું આટલું.
ના, હવે નથી ખાવું મમ્મી. હમ હમ હવે મારે નથી ખાવું એટલું તો બસ.
હા તો હારું મૂકી આવું.
મમ્મી,
શું છે?
આ વાળ જો મને આડા આવે છે, આ માથું ઓરવી દ્યો ને.
લ્યો લાવો, આમ બે જાવ, જરીક હરખું કરી દઉં એમ ને.
હા, હરખું કરી દ્યો. આયા આંખમાં આવે છે વાળ.
ઉભા રહ્યો. હમ બસ
બસ.
આમ ઊંચું વાર દઉં.
હા, ઊંચું વાર દ્યો એટલે આડા નો આવે.
બકલ હરખું નથી આવતું રાજા. બસ ને
ના મમ્મી, મને આવું નથી ગમતું. મને કંઈક સારું ઓરવી દ્યો ને, આ નથી સારું.
તો
ઊંચું ઊંચું મને ન ગમે.
લાવો અસલ ઓર દઉં બસ.
હા, સારું ઓરવી દ્યો.
આવું ઓર દઉં ને હાલશે ને?
હા, એવું હાલશે, મને ઊંચું ન ગમે.
ઠેક હારું હાલો બસ.
બસ, આ સારું છે.
હે બસ ને.
બસ.
હાલો, હવે હું થોડુંક કામ પડ્યું છે તો બધું કરી નાખું ને. તમે આજ મહેંદી મૂકી છે તો કઈ કામ તો નહીં કરો. રસોઈ તો જમવામાં શું બનાવવું છે?
કંઈક કરી નાખજો મમ્મી, તમને ભાવે ને એવું.
શું બનાવવું? શું ખાવું તમારે?
મારે
હા, એ બનાવી દઉં. હાલો.
મારે તો શાક રોટલી હાલશે મમ્મી.
શાક રોટલી? અરે ના ના, શાક રોટલી થોડું હોય, કંઈક બનાવી નાખું.
મમ્મી અહીં આવો તો, ઓલો સેટ તમારો પહેરવા દ્યો ને.
હા હા, ઉભા રહ્યો. કયો
જો ઓલો રહ્યો ને ઈ. હા ઈ દ્યો.
સેટ ને હારી પણ જોહે ને તમારે?
હા હાડી જોહે માર, હાડી દ્યો ને સેટ ઈ દ્યો.
હાલ્યો હારી, હું તમને હમણાં દેખાડું. થોડાક આમ ઊંચા વહી જાઉં ને એટલે બધું દેખાડું તમને. આમ બેહો. જો કેટલી મસ્ત હારી તમારા હાટું થઈને જો હું લઈ આવી હતી. મેં કીધું આપણે હગાઈ આવે હે તો કીધું આપણે હે ને લેવી નહીં, તમારે હાટું તમને ગમે કે નહીં?
હમ
મેં કીધું ગમશે કે નહીં, લઈ જોઈ લઉં. જો
મસ્ત હે મમ્મી, મને તો ગમે જ.
ગમે?
હારી હે, હા.
જો આવી સાડી, અને આ તમે આની હારે મારો હે ને આવો સેટ પહેરજો, મસ્ત લાગશે તમને. જો
પણ એ તો તમારો નથી મમ્મી.
લે, મારું તમારું ક્યાંથી આવ્યું? મારું જી હે એ તમારું જ છે ને બધુંય.
હમ મારું જ છે.
કોનું હે બધુંય? તો પછી એમાં મારું તમારું કરવાનું જ ન હોય. જો આ કયો ને,
હમ હા મસ્ત હે મમ્મી. હા જો આ સેટ.
હા તે આ પહેરજો તમે. હો,
મમ્મી આજુ હવારની તમને કેટલા હેરાન કરું હું નહીં, મેં મહેંદી મૂકી હે તો.
તમે એમાં હેરાન કરવાની વાત ક્યાંથી આવે એ કયો મને.
હું તમને હવારનું કામ ઉપર કામ આપું હું, તમે મને માથું ઓરવી દ્યો, બધું કામ કર્યું ઘરનું.
તમે આજ મહેંદી મૂકી હે કે નથી મૂકી?
હમ
તો પછી મહેંદી મૂકી હોય તો પછી કામ ક્યાંથી થાય?
હમ
તો પછી હે કામ થાય તમારે કીધે તો મારે ન કરવું પડે. કોમલબેન હોય, મહેંદી મૂકી હોય તો પછી ઈ કામ કરે તો ઈ મને કેમ કરે?
હમ ના.
તો મારે તમને પછી એમ ન કરવું પડે?
હમ
ઈ એમ કે મમ્મી પાણી ભરી દે તો પડે, તો હું તમારી માં નથી?
છો ને.
તો પછી મારે હાચવવા ન પડે તમને?
હમ
તો તમે એમ કેમ કહો?
મને એમ કે હું તમને હેરાન કરતી હઈશ એટલે.
એમાં કાંઈ હેરાન કરવાનું ન હોય. તમે મહેંદી, મને તો આવું બહુ ગમે. જો તમે તૈયાર થાવ એવો મને બહુ જ શોખ.
હમ
મહેંદી મૂકો, તૈયાર થાવ, કપડાં પહેરવાના, આપણે કાંઈ ઉપાધિ નહીં કરવાની. આપણે તો આવી જિંદગી જીવવાની, બીજું કાંઈ માથાકૂટ નહીં કરવાની આપણે બસ.
મમ્મી, જો દુનિયામાં હે ને તમારા જેવા સાસુ હોય ને તો એક દીકરી હે ને સાસરે આવતા ક્યારેય ન બીવે. તમારા જેવા જો હાહુ મળે ને તો. માં,
મારા જેવા એટલે કેવી હું?
તમે મમ્મી હારા હો. નકર અત્યારની હાહુ હે ને મહેંદી મૂકી હોય ને તો એમ કે કામ કરવા માંડો, તમે તમે જ નવી નવાઈ મહેંદી મૂકી એવું કે. પણ તમે તો હે ને મને ધ્યાનમાં રાખીને તમારું બધું કામ કર્યું, તમે મને માથું ને એવું ઓરવી દીધું. અત્યારની કઈ સાસુ માથું ઓરવી દે?
જો મારું એવું કહેવાનું છે કે મારી જે દીકરી હોય, મારી દીકરી હારે જાય, બરોબર, તો એની હાવું હોય, બરોબર, એ એને એવી રીતે કરતી હોય તો મને કેટલું દુઃખ લાગે.
હમ હમ હમ
એટલે આ અત્યારના સમયમાં સાસુને હંમેશા મા બનીને જ રહેવાનું અને દીકરીને હંમેશા વહુ નહીં, દીકરી બનીને હારે રહેવાનું, તો જ સાચું. તમે એવી રીતે રહ્યો હો એટલે હું એવી રીતે રહું ને.
હમ
હે,
હું કેટલી નસીબદાર હું કે મને તમારા જેવા સાસુ મળ્યા.
હું નસીબદાર તો હું પણ છું ને કે મને તમારા જેવી વહુ મળી એમ. હમ દુનિયામાં બધાએ હંમેશા એક જ વાત યાદ રાખવાની હે, આ સમયમાં મા દીકરી બનીને જ રહેવાનું, સાસુ નહીં.
હા, સાસુ વહુ બનીને નહીં રહેવાનું.
સાસુ વહુ બનશો ને તો કોઈ દી ઘર હે ને ઓલું જ થાહે. મા દીકરી બનશો ને તો જ ઘર હાલશે, બરોબર ને?
હા, આપણે આપણા મમ્મી યાર કેમ રહેતા હોય, સાસરે પણ એવી રીતના રહેવાનું, તો જ આપણું ઘર હાલે.
એવી જ રીતે રહેવાનું. અને અત્યારના આ સમય જે છે ને એ સમય ઓલો છે, ત્યારે વયું ગયું બધુંય. એટલે હંમેશા એ વાત યાદ રાખો, મા દીકરી બનીને રહ્યો, કોઈ દિવસ ઘરમાં વાંધો નહીં આવે.
હમ.